આજથી રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત થયું છે શહેરના તમામ ચોકમાં પોલીસ દ્વારા હેલ્મેટ ચેકિંગ શરૂ થઈ ગઈ છે અંદાજિત ચારસો પોલીસ જવાનો દ્વારા ચેકિંગ શરૂ થઈ ગઈ છે ડીસીપી ટ્રાફિક જાડેજાનું નિવેદન છે હેલ્મેટનો કાયદો ઓગણીસો અઠ્યાસીથી થી અમલમાં આવ્યો છે હેલ્મેટનું નિયમનું પાલન નથી કરવામાં આવતું અકસ્માતમાં કેસોમાં હેલ્મેટ લોકોના હેડથી ઇન્જરીથી બચાવે છે બાઇકમાં પતિ પત્ની સાથે બાળક હોય તો પણ હેલ્મેટ ફરજિયાત રાજકોટ શહેર પોલીસ દ્વારા ત્રણ હજાર જેટલા હેલ્મેટ નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યા છે સ્પર્શર વધશે તો હજુ પણ પોલીસ નિશુલ્ક વિતરણ કરશે અ આપ મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટનો કાયદો જે છે એ ઓગણીસો ઈઠ્યાસીથી અમલમાં છે એની અમલવારી ક્યાંક ને ક્યાંક પચાસ સેત્ય હશે તો ઢીલા પરી રહ્યો હશે વાત સાચી છે પરંતુ દિવસેને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે તો ત્યારે આપણી સ્વત્તા જ્ઞાજિક તરીકે ફરજ છે કે એક વહીકલ રાઈડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ ફોર વ્હીલર અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે પરંતુ જ્યારે ટુ વ્હીલર નો અકસ્માત થાય વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે હેડ ઇન્જરી થાય અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણી વાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે જાહેર અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમય અંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજાગ થઈ છે તંત્ર પણ સજાગ થયું છે એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવો બચાવવાની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી નીકળીએ અને ઘરે પર જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય જે સલામતીના ધારા છે એને આપણે અપનાવીએ આ જ નિયમની વાત છે આપણા રાજકોટ શહેરમાં

બંને માટે હેલ્મેટ ફરજિયાત છે તેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂર નથી પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધી નું બાળક સામાન્ય સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી આ એક આદત વસ્તુ છે આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગ ઉપર હેલ્મેટ તો પહેરે છે તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે એમાં ક્યાંય બીવાની જરૂર નથી કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય એ થોડોક ટાઈમ હોય થોડોક ટાઈમ આપણે આદત આવી જાય સમિતિનો અધિકાર છે એ નાગરિકો ની સમિતિ છે એમને વિરોધ કરવાનો અધિકાર છે હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે તો અમારી પાસે સમાધાન પણ છે આપ કદાચ કોઈ પણ કારણ પોલીસ પાસે સમાધાન શૂલ્સ પણ પાંચસો રૂપિયાનું છે તો આપ ક્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો આપણી સમિતિ એમ કે છે પાંચસો રૂપિયામાં તમારો કેસ હળી શું પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે

ખુબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસ ના ભાગ